નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ખાસ કરીને વાત કરીએ તો ગુજરાત રાજ્યના પેન્શનરો માટે આજરોજ તારીખ 29/10/2025ના રોજ યોજાનારી કેબિનેટ બેઠકમાં લેવાશે મહત્વપૂર્ણ નિર્ણય. તો ખાસ કરીને વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા જે તાજેતરમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું, ત્યારબાદ આજે કેબિનેટની બેઠક યોજાવા જઈ રહી છે અને તેમાં પેન્શનરો માટે અને નિવૃત્ત કર્મચારીઓ તેમજ સરકારી કર્મચારીઓ માટે કોઈ અગત્યના નિર્ણયો લેવાય તેવી અમને અને તમને સૌને અપેક્ષાઓ છે. તો ખાસ કરીને વાત કરીએ તો કયા કયા નિર્ણયો લઈ શકાય છે તેની, તો વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાય. અને વિડીયો શરૂ કરતા પહેલાં એક દિલથી નમ્ર વિનંતી પણ છે કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્રીય મંત્રીમંડળે 28 ઓક્ટોબર 2025 એટલે કે ગઈકાલના રોજ આઠમા કેન્દ્રીય પગાર પંચ માટે સંદર્ભ શરતોને મંજૂરી આપી હતી, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર, ભથ્થા અને પેન્શન લાભોની સમીક્ષા કરશે. તો નવા પગાર પંચ દ્વારા તેમની રચનાના 18 મહિનાની અંદર તેની ભલામણો કરવાની અપેક્ષા પણ છે. તો સરકારે ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ, જે સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ છે, તેના અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા છે અને આ કમિશનમાં એક પાર્ટ ટાઈમ સભ્ય એટલે કે આઈઆઈએમ બેંગ્લોરના પ્રોફેસર પુલક ઘોષ અને અન્ય એક સભ્ય સચિવ પંકજ જૈનનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો તેની રચના થયા પછી તેની ભલામણો સબમિટ કરવા માટે 18 મહિનાનો સમય છે અને ફેરફાર છે તે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. તો તે લગભગ 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને આશરે 69 લાખ એટલે કે 6.9 મિલિયન પેન્શનરોને આવરી લે છે. તો એકવાર અમલમાં મુકાયા પછી કમિશનની ભલામણોથી સંરક્ષણ સેવાના કર્મચારીઓ અને લગભગ 6.9 મિલિયન પેન્શનરો સહિત લગભગ 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓને લાભ થશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આ કેમ મહત્ત્વનું છે? તો પગાર પંચ એક પદ્ધતિ છે જેના દ્વારા સરકાર સમયાંતરે તેના કર્મચારીઓ માટે પગાર, ભથ્થા, લાભો અને પેન્શન નિયમોની સમીક્ષા કરે તે ફરીથી સેટ કરે છે.
તો છેલ્લી મુખ્ય સમીક્ષાની તેની ભલામણો 1 જાન્યુઆરી 2016માં લાગુ કરવામાં આવી હતી. તો વધતા જતા જીવન નિર્વાહના ખર્ચ, ફુગાવા અને બદલાતી સેવાની પરિસ્થિતિઓને કારણે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો નવા સુધારાની રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ટીઓઆર કમિશનને શું જોવા માટે કહેશે? તો મંજૂર કરેલ ટીઓઆર નીચે મુજબ છે. તો કમિશનને દેશની આર્થિક પરિસ્થિતિઓ અને રાજકોષીય સમજદારીની જરૂરિયાતને ધ્યાનમાં રાખવી જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો બિનફાળો આપતી પેન્શન યોજનાઓમાંથી ભંડોળ વગરની જવાબદારી તેમજ ઘણા રાજ્યો કેન્દ્રીય ભલામણો અપનાવે છે, તેથી રાજ્ય સરકારોના નાણાં પર અસર તેમજ કેન્દ્રીય જાહેર ક્ષેત્રના ઉપક્રમો અને ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને ઉપલબ્ધ વર્તમાન પગાર, કાર્યકારી પરિસ્થિતિઓ અને અન્ય લાભો જે બેન્ચમાર્કિંગ માટે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના વર્તમાન પગાર અને ભથ્થાનું માળખું પેન્શન યોજનાઓ, જેમાં બિનફાળો આપતી પેન્શન પ્રણાલીઓની બિનભંડોળિત જવાબદારીઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ સમયરેખા અને પ્રક્રિયા શું છે તેની વાત કરીએ તો એકવાર રચના થયા પછી આઠમા પગાર પંચની 18 મહિનાની અંદર તેનો અહેવાલ રજૂ કરશે. જોકે વાસ્તવિક અમલીકરણ તારીખ હજુ સુધી પુષ્ટિ થયેલ નથી. તો ઘણા લોકો અપેક્ષા રાખે છે કે નવું પગાર માળખું 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. તો ભલામણો રજૂ કર્યા પછી મંત્રીમંડળ ભલામણો પર નિર્ણય લેશે અને ત્યારબાદ ઔપચારિક સરકારી આદેશોના સૂચન પણ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો તમારા માટે તેનો શું અર્થ થઈ શકે છે જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી કે પેન્શનર છો તો? તો પગાર અને પેન્શનમાં સુધારો. સૌથી પહેલાં વાત કરીએ તો મૂળભૂત પગાર, ભથ્થા અને પેન્શનની શરતોમાં ફેરફાર થવાની સંભાવના છે. તો કેટલાક અંદાજો સૂચવે છે કે વધારો 30થી 34 ટકાની વચ્ચે હોઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું અને મૂળભૂત પગાર જોડાણ ઉપર, તો ચર્ચાઓમાંની એક એ છે કે શું ડીએ એક મર્યાદા પાર કર્યા પછી તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે? તો અગાઉના સુધારાઓમાં બન્યું છે. અને પેન્શનના લાભોની વાત કરીએ તો પેન્શનરો આ એક રિમેટ હેઠળ આવતા હોવાથી તેમના લાભોમાં પણ સુધારો થઈ શકે છે. તો આ એક મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીઓને અસર કરે છે. ત્યારબાદ વાત કરીએ તો બજેટ અને રાજકોષીય અસર વિશે, તો નવા વધારા સાથે સરકારે નાણાકીય વ્યવસ્થા પણ કરવાની જરૂર પડશે. ખાસ કરીને કારણ એ છે કે ટીઓઆર રાજકોષીય સમજદારી પર ભાર મૂકે છે. આનાથી આક્રમક સુધારાઓ ઘટાડી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો રાજ્ય સરકારો પણ તેનું પાલન કરે છે.
જોકે કેન્દ્રીય ભલામણો ફક્ત કેન્દ્રીય કર્મચારીઓ માટે જ બંધનકર્તા છે, તો રાજ્યો ઘણીવાર તેને અપનાવે છે. તેથી આ અસર રાજ્ય સરકારના પગાર અને બજેટ પર પણ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો જોવા જેવી બાબતો અને ચેતવણીઓ વિશે, તો ફિટમેન્ટ ફેક્ટર અજાણ્યું છે. ફિટમેન્ટ ફેક્ટર હજુ સુધી નક્કી થયું નથી, તેથી ચોક્કસ વધારાની રકમ સટ્ટાકીય છે. તેમજ ભથ્થા વિરુદ્ધ મૂળભૂત પગારમાં ફેરફાર, તો ક્યારેક મૂળભૂત પગારમાં વધારો થાય છે અથવા પરંતુ તે ભથ્થા બદલાઈ શકે છે અથવા તો સ્થિર થઈ શકે છે, તેથી ચોખ્ખો નફો પણ બદલાઈ શકે છે. ત્યારબાદ ભલામણો પછી પણ અમલીકરણમાં વિલંબ અને બાકી રકમ વગેરે થઈ શકે છે. તો રાજ્યો કેન્દ્રીય આંકડાઓને આંશિક રીતે અથવા ફેરફારો સાથે અપનાવી શકે છે, તેથી રાજ્યના કર્મચારીઓએ તે મુજબ અપેક્ષાઓને ઓછી કરવી જોઈએ. તો મોટી સંખ્યામાં કર્મચારીઓ અને પેન્શનરો હોવાથી અમલીકરણ ખર્ચ ઊંચો રહે છે અથવા તો સરકાર તબક્કાવાર અથવા તો મધ્યસ્થ ફેરફારો કરી શકે છે. ત્યારબાદ જોઈએ તો શું આવરી લેવામાં આવ્યું નથી? તો કેટલીક કર્મચારીઓની માંગણીઓ, જેમ કે કેશલેસ મેડિકલ બેનિફિટ ઓવરઓલ, 2004 પછી ભરતી માટે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવી અને સ્ટાન્ડર્ડ કન્ઝપ્શન નોર્મમાં વધારો આ રાઉન્ડના અંતિમ ટીઓઆરમાં સ્થાન પામ્યું નથી મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરીવાર મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.